અમરેલીમાં લોકોની શ્રદ્ધા સાથે ચેડા કરી અંધશ્રદ્ધાના ધતિંગની ઘટના સામે આવી છે, જેમાં સરકારી જમીન પર મંદિર બનાવી તેને પચાવી પાડવા માટે એક મહિલાએ ષડયંત્ર રચ્યું હતું. જેમાં એક મહિલાએ તેને સાત વર્ષથી સપનું આવતું હોવાનું કહી ધૂણવાનું શરૂ કર્યું અને મકાનની પાછળના ભાગે આવેલી સરકારી જમીનમાં Shivling હોવાનો દાવો કર્યો હતો. મહિલાએ બતાવેલી જગ્યાએ તપાસ કરતા માત્ર દોઢ ફૂટની ઊંડાઈએથી એક Shivling મળી આવ્યું. માલતીબેન નામની આ મહિલાએ ત્યાં ભવ્ય મંદિર બનાવવાની વાત કરી હતી. આ અંગે વિજ્ઞાન જાથાને ફરિયાદ મળતા વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યાએ Amreli તાલુકા પોલીસને સાથે રાખી તપાસ કરી માલતીબેન ભુવાના સમગ્ર ષડયંત્રનો પર્દાફાશ કર્યો હતો. ષડયંત્ર રચનાર આ ઢોંગી મહિલાને કાયદાનું ભાન પણ કરાવ્યું. આ સાથે જ મહિલા પાસે પોલીસ સ્ટેશનમાં કબૂલાતનામું પણ લખાવ્યું હતું. અમરેલીમાં Shivling નીકળવા મામલે મોટો પર્દાફાશ થયો.
ગોપી ગોપી શંકર મહાદેવ, મારા ગોપીઓના પ્રતાપે આવ્યા છે.
બાણ જ છે, બાણ જ છે, બાણ બાણલિંગ છે, બાણલિંગ છે,
મારા ગોપીઓ ના બાણલિંગે આવ્યા છે, બાણલિંગે આવશે.
બાણલિંગ. એક આ લઈ લો ભાઈ, તમે આ બાજુ. હા હા
કામ નહીં આવે. વાગે નહીં, માં નો વાગે, નો વાગે.
હવે માં આપણે પ્રતિમા દાદા અહીંયા ત્રણ ફૂટ
ગોપી શંકર મહાદેવ બોલજો.
હા હા
મારી મૂર્તિ સાંભળી લ્યો.
હા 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 હા. દાદા ઉભા રહ્યો હવે. દાદા હવે હાથને
ત્રિકમ નહીં, ત્રિકમ નહીં મારતા, ત્રિકમ નહીં મારતા.
બાજુમાં.
એને જેના ઘર પછવાડે જે ધૂણીને જે દોઢ ફૂટના અંતરે જે Shivling ની મૂર્તિ કાઢી છે એ ખરેખર આમ જોઈએ તો ધતિંગ કહેવાય. અને આ લોકોને અંધશ્રદ્ધામાં ભરમાવાની એક એની ખોટી ધતિંગ લીલા છે. ખરેખર તો આવું કાયદાકીય દ્રષ્ટિએ આવું ન કરવું જોઈએ.
માલતીબેન અર્જણભાઈ ભુવા કે જેઓને સાત વર્ષ પહેલા સ્વપ્નમાં આવ્યું કે ભાઈ મહાદેવ મારા વિસ્તારમાં છે એવું સ્વપ્ન આવ્યું. આ બધું વિજ્ઞાન જાથા નિંદક સમજે છે. અને બીજું છ મહિના પહેલા પોતે ધૂણવાનું ચાલુ કર્યું અને આ ઘટના વખતે પોતાના ઘરની પાછળના ભાગમાં સરકારી જમીનની અંદર આ કૌતુક અને તરકટ બહાર પાડ્યું અને પોતે આદેશ આપ્યો કે આનું મોટું મંદિર કરજો અને આની તમે આમનિયા જાળજો અને બેડો પાર, આવા બધા ઉચ્ચારણો કરી અને ખાસ કરીને બંધારણનું અપમાન, લોકોનામાં ભ્રમ નાખવાનો, ચમત્કારને પ્રોત્સાહન આપવાની આવી વાહિયત વાત કરી છે.
ભુવા છે. હું ધૂણવાનું બંધ કરું છું અને મેં ભ્રમ ફેલાવ્યાની માફી માંગુ છું.